હલો,
બોલો.
ગોપાલભાઈ ઇટાલિયા?
હે?
ગોપાલભાઈ ઇટાલિયા બોલો છો?
કોણ બોલો છો?
અમે કથાકાર બોલું છું હું.
હમ હમ.
તમે શું આ બધું સોશિયલ મીડિયા ઉપર આમને આ કથાકાર વિશે બોલો?
શું નામ છે તમારું?
યોગેશભાઈ હોતા.
હમ, બોલો યોગેશભાઈ.
તમે આ શું આ બધું કથાકાર વિશે આમથી આમ બોલો છો?
તો શ્રાપ આપી દો, બીજું હું અજગર થઈ જાવ એવો.
હે?
એ અજગર થઈ જાવ એવો શ્રાપ આપી દો મને, એટલે વાત પૂરી થાય.
કોણ પણ કોઈને શ્રાપ આપવા નથી.
તો
કારણ વગર હું આ બધું આમ બોલો છો?
આમાં બ્રાહ્મણ શબ્દ ક્યાં વચ્ચે આવ્યો? કથા કરવા વાળા બધાને કીધું છે મેં તો.
હે? કથા કોણ બ્રાહ્મણો જ કરે ને તારે
સામે બે જાવ, કથાઓ શું કામ કરો? દાડિયા મળતા નથી કપા વીણવાના, દાડિયા વયા જાવ. ઘાટના કારીગર નથી, એમ્બ્રોઇડરીમાં હેલ્પર મળતા નથી. સામે બે જાવ કથાઓ કરવાને બદલે તો પછી.
હમ.
અમે કામ કરીએ જ છીએ, મહેનતથી કમાઈએ એટલે જ અમને બળતરા થાય છે કે આ મફતમાં લઈ જાય છે, ખોટો વાણી વિલાસ કરીને અઠવાડિયું.
તમે બે જાઓ.
અમારે કામ કરીને પૈસા આવે, તમારે બોલી બોલીને ઉઘરાવાના, તો પછી કડક તો લાગે ને અમને. મારા ભાષણથી કેટલા સુધરી ગયા એ કયો ને.
તમારું ભાષણ હે કેટલાય સુધરી ગયા અમારે અહીંયા જિજ્ઞેશ દાદાની.
પણ અમિત શાહ ને સુધારશો ને, બીજા નથી સુધારવા.
જિજ્ઞેશ દાદાની કથા ચાલે છે.
મોટી તકલીફ તો ઈ છે દેશમાં.
ઈ ઈ સુધરી જાહે, ઈ સુધરી જાહે થોડાક દીમાં જોજો.
એમ સારું, સુધરી જાય તો દેશ સુખી થાય.
હા હા.
બાકી નાનો માણા બજારો રોજનું લઈને રોજનું ખાય, એને તમે ખોટે ખોટા કથમ હાલવી રાખો.
અમે અમિત શાહમાં ઈ સુધરી જાય થોડાક ટાઈમમાં.
એમ એમ નહીં, આ નાનો માણસ
એ બીજા કર્મકાંડ કરે છે એ તો તમે શું?
વાળા હોય કે કથા વાળા હોય, બધા તમે કપા વીણવા દાળિયા વયા જાઓ, દાળિયા મળતા નથી. તમે આ બધા ધંધા બંધ કરી દો.
હે? અમે અમારો ધંધો શું બંધ કરીએ?
તો કરો ને, તમને કઈ ના પાડવા આવ્યો ઘરે ઘરે તમારા?
હે? હે? એ
એ તો મળજો ને, વાંધો નહીં.
હમ.
ત્રીજું નેત્ર તમારે ખોલવું હોય તો સરહદ ઉપર જ ખોલો ને, આતંકવાદ નો સફાયો થઈ જાય. મારી જેવાને મારીને શું કરશો? સરહદ ઉપર જઈને ખોલી આવો ને ત્રીજું નેત્ર તમારું.
હા, આ ઈ તને તમારી ઉપર જ પડે છે.
હા, તો અમારી ઉપર જ ગોળ નાખો. તમને એમાં ખુશી થતી હોય ને તમારો જીવ એમાં રાજી થતો હોય તો અમને મારી નાખો, વાત પૂરી થાય.
અને તમે પટેલ વર્ણના છો, આ બધું તમને ન સારું લાગે? કૂતરા જેવું ઘરમાં તમે કઈ કોળમાં છો એ જોવો જ રાખ.
હમ તમને પટેલ જ દેખાય.
હમ પટેલ નો દીકરો અત્યારે શું કરે ખબર છે?
તો તમને પટેલો પાસે પૈસા આવે એટલે વખાણ કરે.
કમાવે છે, ઊભો રહે છે.
બાકી આની પેલા કથાકાર નો ફોન આવે તો પટેલો વિશે બે ફોન ગાળું બોલતો હતો. હા, તો તમારે પૈસા આવે એટલે તમે પટેલ વખાણ કરો, ન ગાળી દો.
હા.
તમારે ધંધો જ્યાં હાલે ત્યાં જ વખાણ કરવાનો હોય ને. હે, અને દો અને ગમે ત્યાં ઘાટમાં કામે બેસી જાઓ.
હા, ગોપાલ.
હું તમારી ભલામણ સુરત કહી દઉં છું. અત્યારે કારખાના કારીગર.
દોસ્તો, ગોપાલ ઇટાલિયા અને કથાકારનો આ કોલ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું કોમેન્ટ કરો અને તમને અમારી ચેનલ પર અવનવા કોલ રેકોર્ડિંગ જોવા મળશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
હા.